નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું પીસી પરમાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત પાતળી ધાતુનું ઝીરો પોઈન્ટ પાંચ એમએમ ચોકસાઈએ ફાઇલિંગ કરવાનું પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણને સ્કિલ કઈ શીખવા મળે છે એ જોઈએ તો આપણે ફાઇલિંગ, માર્કિંગ, સ્ક્વેરનેસ, ફ્લેટનેસની ચકાસણી કરવી અથવા તો જોબની યોગ્ય જાડાઈની ચકાસણી કરવાની વગેરે પ્રકારની સ્કિલ આ પ્રેક્ટિકલની અંદર આપણને જાણવા મળે છે. પ્રેક્ટિકલ દરમિયાન ઉપયોગમાં આવતા સાધનો કે જેઓ આપણે અહીંયા બતાવેલા છે, એમાં સૌથી પહેલાં જોવા જઈએ તો સ્ટીલ રૂલ, કે જેનો ઉપયોગ આપણે જોબ ઉપર ડ્રોઈંગ મુજબ જે કંઈ માપ છે એ લેવા માટે ઉપયોગમાં થશે. ત્યારબાદ બોલ પિન હેમર, ત્યારબાદ flat file bastard, flat file smooth, કે જેનો ઉપયોગ ખાસ કરીને જોબ ઉપર ફાઇલિંગ કરવા માટે થશે. ત્યારબાદ સ્ક્રાઇબરનો ઉપયોગ થાય છે. પછી સેન્ટર પંચ છે કે જેનો ઉપયોગ માર્કિંગ દરમિયાન કરવામાં આવે છે. ત્યારબાદ આઉટસાઇડ કેલિપર, કે જેનો ઉપયોગ ખાસ કરીને ડાયમેન્શન માપવા માટેનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ટ્રાય સ્ક્વેર, કે જેનો ઉપયોગ કાટખૂણા ચેક કરવા માટે થાય છે. અને આ આપણું રો મટીરિયલ, કે જે એમએસ પ્લેટ પચાસ બાય છ બાય પચાસ એમએમનો જોબનો ટુકડો લીધેલો છે. અને લાસ્ટમાં મેઇન ટૂલ્સની અંદર અથવા તો વર્ક બેન્ચની અંદર જોવા જઈએ તો બેન્ચ વાઇઝ, કે જેની ઉપર આપણે જોબ ફિટ કરીને આપણું પ્રેક્ટિકલ કાર્ય કરવાનું છે. સૌપ્રથમ આપણે રો મટીરિયલને ચેક કરી લેશું. અહીંયા આપણી પાસે રો મટીરિયલ એમએસ પ્લેટ આપેલો છે, કે જેનું માપ મને પચાસ બાય છ બાય પચાસ એમએમનું આપેલું છે. હવે આકૃતિમાં અથવા તો આપણને ડ્રોઈંગ આપ્યા એ મુજબ સૌપ્રથમ આપણે ડ્રોઈંગ પ્રમાણે જે કંઈ રો મટીરિયલ છે એની ઉપર આપણે માર્કિંગ કરી લેશું. જે રીતના ડ્રોઈંગ પ્રમાણે આપણું માર્કિંગ પૂર્ણ થયા બાદ હવે આપણે ફાઇલનો ઉપયોગ કરીને આપણે જોબનું કાર્ય શરૂ કરીશું. તો સૌપ્રથમ આપણે માર્કિંગ કર્યા બાદ હવે જોબને વાઇઝની અંદર ફિટ કરીશું. જોબને એ રીતના ફિટ કરવાનો કે જેથી કરીને જોબ છે એ વાઇઝની અંદર સરખી રીતના ક્લેમ્પ થઈ જાય, ઢીલો જોબ ના રહે અને યોગ્ય સલામતીની આપણે કાળજી રાખીશું. જોબને બેન્ચ વાઇઝમાં ફિટ કર્યા પછી આપણે ફાઇલ વડે રો મટીરિયલનું એની જે એજ છે એની ઉપર આપણે ફાઇલિંગ કરવાની શરૂઆત કરીશું. તો ફાઇલિંગ માટે આ રીતના આપણે પોઝિશન રાખીને સ્ટેપ બાય સ્ટેપ રો મટીરિયલની એજનું ફાઇલિંગ સ્ટાર્ટ કરીશું.
હવે આ રીતના આપણે ચારેય એજનું ફાઇલિંગ કરીશું. ચારેય એજનું ફાઇલિંગ થઈ ગયા બાદ આપણે રાઇટ એંગલથી એમના કોર્નર રાઇટ એંગલ થયા છે એ રીતના રાઇટ એંગલથી ચેક કરીશું. ચારેય સાઈડના કોર્નર આપણે આ રીતના ચેક કરવાના છે. રાઇટ એંગલ ચારેય કોર્નર થઈ જવા પડે. ત્યારબાદ હવે આપણે ફરીવાર જોબની ઉપર અને નીચેની જે ફાઇલિંગ છે, સરફેસ છે, તેનું સરફેસ ફાઇલિંગ કરીશું. હવે સરફેસ ફાઇલિંગ કરવા માટે ફરીવાર આપણે જોબને આપણે વાઇઝની અંદર ફિટ કરીશું. આ રીતના જોબ ફિટ થઈ ગયા બાદ હવે આપણે ફાઇલિંગ વડે સરફેસ ફાઇલિંગ સ્ટાર્ટ કરીશું. તો આ રીતના આપણે સરફેસ ફાઇલિંગ કરીશું તેના ઉપર. તો આ રીતના ફાઇલિંગની મદદથી આપણે થીન મેટલનું એટલે કે પતલી ધાતુનું ઝીરો પોઈન્ટ પાંચ એમએમની ચોકસાઈ એ આપણે ફાઇલિંગ કરી શકાય છે. હવે બસ્ટાર્ડ ફાઇલ અને સ્મૂથ ફાઇલથી જોબની ઉપર અને નીચેની સપાટી ઉપર સરફેસ ફાઇલિંગ થઈ ગયા બાદ આપણે રાઇટ એંગલથી તેની સરફેસની ફ્લેટનેસ ચેક કરી લેશું આ રીતના. આ રીતના જોબ ઉપર સરફેસ ફાઇલિંગ થઈ ગયા બાદ આપણને પાતળી ધાતુના ઝીરો પોઈન્ટ પાંચ એમએમ ચોકસાઈવાળું ફાઇલિંગનો જોબ તૈયાર બની ગયેલ છે. પ્રેક્ટિકલની અંદર આ પ્રકારની સલામતી આપણે સાચવવી જોઈએ. જોબને વાઇસમાં સરખી રીતે પકડવો જોઈએ. હેન્ડલ વિનાની ફાઇલ ન વાપરવી જોઈએ. ફાઇલિંગ અને હેકજોઈંગ દરમિયાન બને તેટલું જોબને સ્પર્શ ન કરવો જોઈએ, તેમજ યોગ્ય સલામતી સહ જોબ કાર્ય પૂર્ણ કરવું જોઈએ. તો તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. તો આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.